છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતનું ડિજિટલ પરિદ્રશ્ય ઝડપથી વિકસિત થયું છે. ઓછા ડેટા શુલ્ક અને 60 કરોડ સ્માર્ટફોન સબસ્ક્રિપ્શને 84 કરોડ ભારતીયોને ઓનલાઈન શક્યતાઓની નવી દુનિયામાં પ્રવેશ આપ્યો છે. આ સમય દરમિયાન સમગ્ર ભારતીય અર્થતંત્રની ડિજિટલ વપરાશ અઢી ગણી ઝડપી વધી છે. 2022માં 1.5 ટ્રિલિયન યુપીઆઈ લેણદેણ થઈ હતી, જે 2019થી ત્રણ ગણી વધી છે. 1 કરોડ જીએસટી વેપાર રજીસ્ટર થયા છે. ભારતની 80% વસ્તીના બેંક ખાતાઓ છે, જે 2016થી 20%નો વધારો સૂચવે છે અને 1.36 બિલિયન આધાર સક્રિયતાઓ. જો કે હજુ પણ ડિજિટલ કોમર્સમાં નોંધપાત્ર વૃદ્ધિની તક છે. ભારતના લગભગ તમામ સ્થાનિક રિટેલર્સ હજુ પણ ડિજિટલ પદ્ધતિથી બહાર છે. ભારતના કુલ છૂટક બજારના માત્ર 6% જ ઈ કોમર્સ દ્વારા ડિજિટલી સક્ષમ છે. અત્યાર સુધી આ સેગમેન્ટને ઈ કોમર્સ સાથે રજૂ કરવું પડકારજનક રહ્યું છે અને તે જ ONDCએ ઉકેલવાનું લક્ષ્ય રાખ્યું છે. રોગચાળા દરમિયાન અને વૈશ્વિક અને રાષ્ટ્રીય પ્રણાલીગત પડકારોને પ્રકાશિત કરવામાં આવ્યા હતા અને વેચાણકર્તાઓ અને ઉપભોક્તાઓ બંનેના જીવન અને સમૃદ્ધિ માટે ઈ કોમર્સનો ઉપયોગ જરૂરી બની ગયો હતો. આના ઉકેલ માટે ભારત સરકારે એક નવી શોધ કરી અને ONDC અથવા ડિજિટલ કોમર્સ માટે ઓપન નેટવર્કનો જન્મ થયો. નેટવર્ક આધારિત ઓપન પ્રોટોકોલ દ્વારા ONDC ઈ કોમર્સને વધુ સમાવિષ્ટ, સહયોગી અને ઓછા ખર્ચે સરળતાથી સ્કેલેબલ બનાવી રહ્યું છે. ONDC પ્રોટોકોલ સમગ્ર ઉદ્યોગોમાં નવી નવીનતાઓને વેગ આપશે અને ઓનલાઈન રિટેલ ઉદ્યોગને તેની સાચી સંભાવનાઓની નજીક લાવવામાં મદદ કરશે. નેટવર્કની સ્થાપનાના પ્રારંભિક તબક્કામાં અમે પ્રથમ વખત ONDC પ્રોટોકોલ દ્વારા ઈ કોમર્સ સાથે સંકળાયેલા સહભાગીઓ દ્વારા સામનો કરવામાં આવતા મુખ્ય પડકારોની ઓળખ કરી હતી. ત્યાં જ ONDCએ શૈક્ષણિક પગલું ભર્યું છે, એક ક્યુરેટેડ લર્નિંગ અનુભવ જેનો ઉદ્દેશ્ય સહભાગીઓને નેટવર્ક વિશે શિક્ષિત કરવાનો છે, જે તેઓને પોતાના ઈ કોમર્સની સફરમાં ઓછી મુશ્કેલી સાથે ઉચ્ચ પ્રદર્શન કરાવતું સ્થાન હાંસલ કરવા માટે માર્ગદર્શન અને શ્રેષ્ઠ પ્રયાસો પ્રદાન કરે છે. ONDC અકાદમીમાં શિક્ષણ ગ્રહણ કરવાથી તમે પોતાના વેપાર માટે વધુ સારા નિર્ણયો લેવામાં સશક્ત બનશો. તે તમને મદદ કરશે શ્રેષ્ઠ વેપાર પ્રથાઓને સમજવામાં, જેથી તમે તમારા ઓનલાઈન વેપારની ખૂબ જ સારી શરૂઆતનો આનંદ માણી શકો, ઝડપથી અને સરળતાથી, ન્યૂનતમ મુશ્કેલીઓ સાથે તમારા વેપારમાં વધારો કરો, તમારા ઓનલાઈન વેપારને અસરકારક રીતે ચલાવો અને તમારા પ્રયત્નો પર મહત્તમ વળતર મેળવો. ONDC Academy પરના આ ભાગ એ વિવિધ ભૂમિકાઓ પરના શિક્ષણ પર આધારિત છે, જે નેટવર્ક સહભાગીઓ ONDC નેટવર્ક પર ભજવી શકે છે. આ ભાગો વિવિધ ભાષાઓમાં ઉપલબ્ધ હશે.
ONDC Academy તમને અધિકૃત પ્રમાણપત્ર પણ આપશે. અમે ઈ-કોમર્સ વધુ અનુકૂળ અને વધુ ન્યાયસંગત, વધુ સરળ અને વધુ સહયોગી બનાવી રહ્યા છીએ અને અમે આશા રાખીએ છીએ કે તમે તમારી ઓનલાઈન વૃદ્ધિને વેગ આપવા માટે આ તકને ઝડપી લેશો.